ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા vlog જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ઠાર હવાર હવારમાં કેવો પડ્યો યાર, કેવો પડ્યો, ખતરનાક પડ્યો છે, ગજબનો પડ્યો છે. અને સુરજ દાદાનું આગમન થવા જઈ રહ્યું છે એ પહેલાં આપણે આગમન કરી લીધું છે. બ્લોગની અંદર એન્ટ્રી મારી લીધી છે. મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ, ચા નાસ્તો કરી લીધો છે ને પછી બ્લોગ ચાલુ કર્યો. ઘણા દિવસે યાર બ્લોગ બનાવવું, મને આમ થોડી આમ શરમ આવવા લાગી છે હવે. ઘણા દિવસથી બંધ હતું ને બ્લોગ બનાવવાનું, એટલે લગભગ અઠવાડિયું બે અઠવાડિયા થઈ ગયા. 2 અઠવાડિયાથી હું બ્લોગ જ નહીં બનાવતો. કંઈ વાંધો નહીં, ચલો. આ જો કૂતરાએ બચારા ઠરી ગયા છે, ઠરી ટાઢના ઠરી ગયા છે, આમ ગૂંચળું વાળી વાળીને હાપની ગોળ પડ્યા છે. હે ને પપ્પા? એ ઠંડી વાવે તને? તને ઠંડી વાવે? ઠંડી વાવે? શેટર લાવવું હે તારે? હે હે શેટર લાવવું હે? બે પગ આમ કરીને પડ્યો રહેલો. ગાડીઓને ઠંડી લાગવા માંડી એટલે બે બે એને શેટર પહેરાવી દીધા છે. તો જોઈ લો ભાઈ, રાતના લગભગ 1 વાગે આ ગાડી આવી હતી. રાતના 1 વાગે મેં અંદર લેવરાવી હતી, કેમ કે આવ્યો છે એની અંદર સામાન. સામાન એટલે નર્સરીમાં છે એનો સામાન હોય, નવા છોડવા આવ્યા છે, ગુલાબ ને એવું બધું અલગ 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 આવ્યું, આખી ગાડી ભરીને આવ્યું હોય. અને હેઠ પૂનાથી આવ્યું ભાઈ. ક્યાંથી આવ્યું છે? પૂનાથી આવ્યું છે. અને અત્યારે લગભગ આજે ખાલી કરશે એટલે સાંજે હું તમને બતાવું નવું નવું વસ્તુ શું આવ્યું છે. અત્યારે તો આ ગાડી જોઈ લે ખુશ થઈ ગયો કે નવો માલ આવી ગયો છે એમ. આ લીટીઓ જુઓ તમે, પહેલાં આ લીટીઓ જુઓ. આ આજે તો ઓછી છે, નહીં તો હેઠ અહીંયાથી લઈને અહીંયા સુધી હેઠ બહાર સુધી, એટલે આખા આ મંડપની અંદર આમ નવરી લીટીએ લીટીઓ. મેં કીધું આ વહેલા ઉઠીને હું જો એટલે આ લીટીઓ કરે છે કોણ? પછી મને સમજાણું કે લીટીઓ આ કરે. જુઓ, આ જળોઈ કહેવાય ને, જે જળોઈ એ આખો આમ એક ના હોય એવી ઘણી બધી હોય, આખા માંડવાની અંદર ફરે અને આવી લીટીઓ કરે, લીટા કરે. જુઓ, હવાર હવારમાં પછી આ બધું વાળે ને એટલે બધું જાય. એ લીટા શેના થતા હશે કોમેન્ટ કરી દો જરી, મને તો ખબર જ છે. જોઈએ તમને આ જુઓ, એક બીજું લીટું રહ્યું, એક આ કરી ગયું. આજે તો ઓછા આખું આમ ભરેલું હતું. નવો સામાન આવવાનો હોય ને તેને મેલવા માટે આ બધી જગ્યા એના માટે જ કરી છે. કાલે જ કરી છે, પેલી બાજુ પણ કરી છે, આ બાજુ પણ કરી છે, પેલી બાજુ પણ કરી છે. પહેલાં તો ચેક કરો આ રોપો કેવો છે. લુક એટ this રોપા. અને પછી હું આ રોપાનું તમને નામ કહું. જુઓ એના ફૂલ કેટલા સુંદર સુંદર છે. એ આખો રોપો સુંદર સુંદર છે, પણ એનું નામ સાંભળો તમે, હસવું આવશે. ટીકોમા. What is this? ટીકોમા. લે, આનું નામ ટીકોમા હે, ટીકોમા. ગાઈસ, તો હવાર હવારમાં આપણે મસ્ત મજાના સણા લઈ લીધા. સણા સણા ખાઈંગા તું સણા. અને જો તેલના ડબ્બાનો જુગાડ કરીને પાણી મેલવાનું બનાવ્યું છે. જુગાડું, જુગાડમાં આપણે ક્યાં પાછા પડીએ.
ખા. આ પેલા ડોલમાં કાઢ્યા, અરે હારા હતા.
જે ડોલમાં.
ડોલમાં કાઢ્યા ખબર. ઓકે ગાઈસ, તો આપણે મેના રાણીને હવે ઓટો મોડમાં નાખી દીધી છે. એકચ્યુઅલીમાં જો સુરત દાદા છે એટલે આવી ગયા છે એકચ્યુઅલીમાં. ગાઈસ, તો હર હરમાં ટ્રાફિકની અંદર ઘૂસવાનું છે આપણે મસ્ત મજાનું ટ્રાફિકમાં. ફોજ પડી ગઈ છે ને તમને ખબર જ હશે કે હું અહીંયા આગળ આપણે છે ને મસ્ત મજાનું ટ્રાફિક થાય છે. મસ્ત મજાનું તો ના કહેવાય, પણ જો આ નવા નવા રોપા આવી ગયા છે. કેટલી ગાડીઓ આવી ખબર? હા, મને અત્યારે જ સમાચાર મળ્યા, ત્રણ મોટા ને મોટા ટેમ્પા જે સવારે બતાવ્યો હતો ને એવા આવ્યા હતા. ઓહ ઓહ, <laughs> કેટલું હે તાણ? જો ગાઈસ, આખું બધું હવે સવારે જ બતાવવાનું મેળ આવશે, જેમ કે અત્યારે અંધારામાં તો તમને દેખાય નહીં. ગુલાબ ચી બાજુ હે? અને ગુલાબ બતાવી દઉં, ચલો થોડા થોડા બતાવી દઉં, બીજા તમને સવારે બતાવીશ. ભાઈ સાહેબ, અમારે હે ને બહુ ટાઈમથી ગુલાબ અહીંયા હતા જ નહીં નર્સરીની અંદર, તો આવી ગયા હે. જુઓ ભાઈ સાહેબ, આખા આ બધા ગુલાબ જ છે. આ બધું આખું ભરી જ નાખ્યું એમ ગુલાબનું જ. અને હજુ તો એક ગાડી ખાલી કરવાની બાકી પડી છે, પેલી બાજુ પડી છે. જો કદાચ દેખાય ને તો બતાવી દો, આ પડી જુઓ. ઓકે ગાઈસ, તો બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસે આપણે આવી ગયા સીધા આપણી i20ની અંદર. કેમ ખબર હે? નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ અને પછી મેં તમને કાલે કીધું હતું ને સાંજે કે રોપા બતાવવાના હે, તો રોપા બતાવવા જઈ રહ્યો છું. એ i20 લઈને રોપા બતાવવા જઈ રહ્યો. અમે જો કટોલા પડે, કઈ વાંધો નહીં ભાઈ, એવું કંઈ નથી. હું ખાલી ઓટો મારતો હતો અને મારે કાલનું બ્લોગ પણ બનાવવાનું છે, એટલે બધું ભેગા ભેગું બનાવી લઈએ, થોડી પ્રેક્ટિસ પણ થાય અને બ્લોગ પણ બની જાય એટલા માટે. ચલો ભાઈ જઈએ હવે. સવાર સવારમાં લપો વધારે નથી કરવો એટલા માટે. ચલો ચલ મેરી રાની તેરે બિનજી. ભાઈ આજે હે ને કહી દઉં કે આજે આ ગાડી આપણી જવાની છે ગામડે. ગામડે જવાનું છે, 2 દિવસ રહેવાનું છે. મારે નથી જવાનું હો, પપ્પા લઈને જાય રહ્યા, મારે નથી જવાનું. રોપા આ બાજુ તો નથી આવ્યા, બધા આવ્યા છે પેલી બાજુ, એટલે એ બાજુ જ જઈએ આપણે. ચલો ગાઈસ, સનરાઈઝ થઈ ગયો છે મસ્ત મજાનો, તમે જોઈ શકો છો. અને અમારો ભફલો તાચી રહ્યો છે. કલે મને આવડતી નથી ના ચોથી લઈને નીકળી ગયો. આ જો જો તાચી રહ્યો છે. એ ટાટાનો જો બેઠો.
તો ચલો ગાઈસ, પહેલાં તો અહીંયા ઓબાને છે મસ્ત પાર્કિંગ કરી લઉં ને પછી વાત. રાત્રે તમારે જોવામાં તકલીફ પડી હતી એટલે હું અત્યારે બતાવી દઉં તમને. મસ્ત મજાનું હે ને સિઝનલ પ્લાન્ટ આયા હે, જે ગલગોટા કે ને એ રહ્યા હે. આ બધા ગલગોટા હે. આ હવે મોટી ઠેલીમાં જશે ને મોટા થશે ને ફૂલ આવશે ને. આનું નામ મને નહીં ખબર, બાકી છે અહીંયા જ ક્યાંક લખેલું છે. જો, જીનિયા, જીનિયા આનું નામ છે, જીનિયા. યસ ગાઈસ, અલગ અલગ રોપ આયા છે. આ જો, આ બધું ભરેલું છે. આ એક પ્લેટ લગભગ કેટલા હશે ખબર એની અંદર? હવે લખેલા નહીં કેટલા નંગ છે, બાકી છે આમ ગણવા જઈએ ને તો હું હતો ને હું તો ખાલી ખાડા જ કરતો. હું અહીંયા કામ કરતો ને પહેલાં તો હું ખાડા કરું ને બીજા એને રોપે, એ રીતનું કામ કરતો. આ બધા પણ પડ્યા છે. જો, ગુલાબ બતાવી દઉં ભાઈ, ગુલાબ આયા હે, કઈ ગુલાબ આયા હે, ગજબ ગજબ ગુલાબ આયા હે, ગજબ. જોઈ લો ગાઈસ, આ છે કાશ્મીરી ગુલાબ. This is Kashmiri ગુલાબ. આ બધા કાશ્મીરી ગુલાબ છે, જોઈ લો. તમે બા નામે વાપરતા હશો ને પહેલી વાર આવો કે આ કાશ્મીરી ગુલાબ. આ જો, આના કળીઓ કેટલી મસ્ત મસ્ત. આ એક વેરા બધા આવી જાય ફૂલ, 10 10 ને 15 15. અને આ છે ઇંગ્લિશ ગુલાબ ભાઈ, આપણે આપવા વાળું ગુલાબ જો હે ને. બાકી અર આ જો ખાલી આનો કલર, આ ખીલશે એટલે કેવું લાગશે મસ્ત. પછી એક આ કલરનું આવે છે, આ ઇંગ્લિશ ગુલાબ છે, પણ આની સ્મેલ આવે ભાઈ ગજબની. આ રહેતા જ નથી, આ લગભગ આજકાલમાં જ કોક લઈ જશે. કેટલા પડ્યા છે જોવું, બધા ઇંગ્લિશ ગુલાબ. અને હજુ તો બીજા ઉતારવાના પડ્યા છે. આ મેં પેલું બ્લેક ગુલાબનું લઈ લીધું સૂંઘવા માટે. આની સ્મેલ આવે ભાઈ ગજબ આવે, ગજબ. તો ગાઈસ, હજુ તો આટલા ગુલાબ ઉતારવાના બાકી પડ્યા છે. આજે અડધી ગાડી કહેવાય, હજુ તો અડધી ગાડી ઉતારવાની બાકી પડી. કેટલા જોવો, એક થર, 2 3 4 5 6 7, 7 થર આવે એક લાખ ગેટ. Look at this, look at this. આપણી ગાડી કેવી લાગે છે કોમેન્ટ કરી દો જરીક. એના મેકવીલ જુઓ તમે ખાલી ભાઈ સાહેબ. હજુ તો આમાં કંઈ કલર બલર કરાયો નહીં મેં, બાકી તો ખજમ નાખે. અને આ જો આવીને બેસી ગયા. શું હે, હું હે, કને પૂછીને બેઠો તું? હે, ખાલી બેઠો. ઉતરો ઉતરો ભાઈ, આપણી સીટે ગયા છીએ પાછા. અને હજુ વરના અત્યારે હાલ ખુલ્લી કરી છે અને વરનાને સાફ કરવાનું ચાલુ, કેમ કે ઠાર પડે છે ને એટલે આપણે ગાડી પણ હવે સાફ કરવાની છે, કેમ કે આજે જવાનું છે ગામડે. જુઓ હજુ આ તો હજુ જાગ્યો છે, જાગ્યો ને એવું એમ જ કે મને તો ઓટો હાલ જો, દાંતણ હજુ મોટામાં જ છે. ઓકે ગાઈસ, તો હર હરમાં મસ્ત મજાની ચકચકાટ કરી નાખી છે ગાડી. જુઓ, ઘરે જાય, પૈસા હાલો હેડો ગાડી સાફ કરવાના. મારે હવે ગાડી સાફ કરવા જતું રહેવું પડશે બધે. શું એક ગાડી 50 ના હોય, ચાલ 50 ના હોય વધારે.
જાતો નીરો 50 રૂપિયા.
કોણ?
એ મોટા 10 ગાડી બંધાઈ દેવાની. 5 વાગે ઉઠાડી દેવાના.
કે મુકું એવી નોકરી મળતી નહીં હોય જોડે, નાખે તળી ઉડે શું.
વહેલા 5 વાગે પણ જવું પડે.
જાય છે, ઘણાય જાય છે. આવી ગાડીઓ ગાડી સાફ કરીને આવતું રહેવાનું, એમાં શું નહીં?
તમારે અમારે ઉઠીને કરી નાખવાની.
એ આ શું કેરી, આ કોઈ કેરી વભળ.
બિહારો એમ કે છે. એ પૂરી જાશે બચારી, બહાર કાઢો, બહાર કાઢો, પૂરી જાશે. એ.
હાથ આવશે, હાથ આવશે.
આ તો કેમ રહેતું નહીં.